શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. અને અત્યારમાં તો જો બહુ એટલે બહુ વાદળા થઈ ગયા છે અને બહુ વરસાદ આવે એવું જ છે, બહુ અંધાર છે. અને અત્યારમાં આપણે છે ને થોડુંક બિયારણ રોપવાનું છે. આજ ગુરુવાર છે એટલે થોડુંક બકાલું રોપી દઈએ ખાવા માટે, એવું છે કાક. અને જો બધું કાઢીને બેસી ગયા છે. ચાલો ફેમિલી, આ બિયારણ છે ને આપણે ઘેરે જ રાખેલું હોય અને આ આપણે રોપવાનું છે. જો અત્યારમાં આમાં બીબડા છે, આમાંથી નહીં કાઢવાના છે અને આમાંથી નહીં કાઢવાના છે. જુઓ, હવે આપણે છે ને આ બિયારણ રોપી દઈએ મસ્ત મજાનું. આ વેલાવાળું હોય એટલે અહીં ઘરે રોપેલું હોય તો ક્યારેક ક્યારેક આપણે છે ને ખાવા થાય, અહીંયા પડે ત્યારે વાડીએ લેવા જવું ન પડે વરસાદ હોય ત્યારે. અને આ તે પણ વેલાહાર જ પડે. જો આ આ બિયારણ એ વેલાહાર પડે અને આ એ વેલાહાર પડે અને આને શિયાળો આવી જાય એવું. જો આવું બી છે ને આપણે ઘરે જ રાખવાનું હોય. જો આ છે ને આ આપણે તુરિયાનું બી છે અને આ આપણે સ્પેશિયલ રાખવાનું હોય શિયાળામાં પકવી. જો આવી રીતનું છે બિયારણ કાક. અને આવડું આ છે ને એ ગલકાનું બિયારણ છે. આપણે રાખી મેકવાનું હોય, પછી રોપવું હોય ત્યારે વાંધો ન આવે ને. આ નાનું તુરિયું છે અને આ મોટું તુરિયું છે. જો આવી રીતના છે તુરિયાના બિયારણ કાક. હાલો ત્યારે આપણે રોપી દઈએ. અને અત્યારમાં ઝરમર ઝરમર વરસાદ વરસવા માંડ્યો છે અને તુંબડાનું બી કાઢી લેવાનું છે આપણે. જુઓ ચાલો ફેમિલી, આપણે છે ને આ તુંબડી આવી રીતની તોડ નાખીને આમાં સકલીનો માળો થાય અને આપણે બી નીકળી જાય. તન્વિષા, આના માળા કરી નખાય સકલીના, એટલે એક સકલીનું ઘર બની જાય. અને નહીતર તો ગમે એમ તોડી શકીએ, પણ ગમે એમ નથી તોડવી આપણે, સકલીનું ઘર થાય એમ જ તોડવી છે. આવી રીતની તોડ નાખી છે અને આમાંથી હવે બી કાઢી લઈએ. જોઈ લો બિયા કેવા નીકળ્યા, જો કેટલા મસ્ત ફર્સ્ટ ક્લાસ પાકેલા. આમ જુઓ તો ફેમિલી, આપણે આવી ગયા છીએ ટાવર વાળી વાડી આટો મારવા, પણ આજે તો હે ટ્રાફિક બહુ, માથે આપણે ગાડી મેકવી પડે અને આજે ટ્રાફિક બહુ છે કા. આજે એમાં એવું છે કે ભગુડા આઈટીઆઈ ના ફોર્મ ભરે છે કા. ભગુડામાં છે ને આઈટીઆઈ નો કોર્સ કરવાના ફોર્મ ભરે છે એટલે ભગુડા રાખેલું છે કા.
હાઈવે ઉપર ટ્રાફિક છે, હું કે બધા બાર પાસ દસ પાસ બધાના ફોર્મ શરૂ છે કા?
હા, ના, મંદિરની પાછળના ભાગમાં.
હા, મંદિરની પાછળ આપણે લાપસીને એવું બનાવીને શેડ છે ને એમાં લગભગ રાખેલું છે એવું છે. અને આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ, એટલે આપણે ગાડી અત્યારે ગારાના હિસાબે થોડો થોડો ગારો હોય, બહુ કાંઈ હોય નહીં, એટલે આપણે હાઈવે માથે જ મેકવી પડે કા.
હા. હા, એટલું થોડુંક જ હાલવાનું થાય હવે.
અને ઘરે હા, આપણે ઘરે છે ને એક મહેમાન આવેલા છે, પણ એ ઓલા ઘરે જ્યાં ત્યાં આપણે આટો મારી જાય કા.
હા.
જાંબુડાથી મંજુબેન આવેલા છે, નાના બેન, અને આપણે વાડી આવી ગયા આટો મારીને પછી આગળ જતા રહી. થોડાક આપણે બીબડા કાઢ્યા હતા એ રોપતા જાય કા.
હા, પછી ભાગીએ.
હા, ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ વાડી અને વાડીએ આવ્યા ત્યાં તો આપણું બકાલું મસ્ત મજાનું ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે, દાણિયા ને બધું કા સરસ ઉગી ગયું છે.
મસ્તી ના ઉગી ગયા તો.
અને જો આવી રીતનું ઉગી ગયું છે, કોરામાં રોપ્યું હતું એટલે જો આવું ઉગ્યું છે. અને આપણે તો રોપાણ કોરામાં જ કરી કા એવું છે.
હા.
અને આ બે કેરામાં ગુવાર રોપેલા છે અને આ કેરામાં રોપેલું છે આપણે પાંદડી અને દાણિયા કા.
હમ.
હાલો ત્યારે એવું છે ને બે કેરા હજી બાકી છે, એમાં રોપવાનું છે. અને બિયારણ ખૂટી ગયું હતું એટલે આપણે જો હવે અહીંયા આવી ગયા છીએ ને હવે કપાસમાં આટો મારવા જઈએ કા. તો ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ કપાસમાં અને દાણિયાની ડૂલ છે રોપવા જશે. એમાં એવું છે કે ધૂળ બહુ વળી ગઈ કા. અને કપાસમાં આવી ગયા છીએ, જોઈએ હવે કપાસ ઉગ્યો કે નહીં. જો આ બી બધું અહીંયા તણાઈને વહી આવ્યું હો, દાણિયાનું ગવારનું જો આમ ઉગી ગયું.
હમ.
કપાસ તો કાંઈ ઉગ્યો નથી એવું લાગે છે, હજી એક દિવસની વાર લાગશે લગભગ કા.
હા, એવું લાગે છે.
અને આપણે જો વલ્લા શેઠે ખૂતી ગયા હતા, ત્યાં ખૂતકણું છે ને ત્યાં ખૂતી ગયા હતા, ત્યાં બધું ગાળ ભરાણો એટલે. હાલો એવું છે, આવું લોકેશન છે અત્યારમાં વાડીનું. જોઈ કપાસ જો આપણે કહેતા હતા બીબડા સોંપવાના છે, એટલે આ શેઠે શેઠે છે ને તુરિયા તુંબડી અને ગલકા નાખી દી, એટલે ક્યારેક ક્યારેક ખાવા થાય કાં દાડિયા દપાડિયા.
હમ.
અને તેથી આપણે છે ને બ્લોકમાં લીધું નતું, ટાઈમ નતો મળ્યો. ફેમિલી આપણે એટલું નુકસાન છે, જો આપણી વાડી એટલી ધોવાઈ ગઈ છે અહીંયા. અને ધોવાઈ તો ગઈ પણ આમ તમે જોઈ લો ઠેઠ દાંત સુધી ધોવાઈ ગઈ કા. જો એટલે સુધી ધોવાઈ ગઈ છે, આપણે કડકડ સુધી ધોવાઈ ગઈ કા.
બહુ વરસાદનું પાણી બહુ આવી ગયું.
અને અને આપણે છે ને અહીંયા પાણા ઠેલવા થા ગયા વર્ષે તો એ આ ધોવાય નહીં, એટલે આપણે તોય તે એક ટ્રેક્ટર જેટલી ધૂળ વહી ગઈ છે આમાં કા, ટેલર જેટલી.
હા, એક ટ્રેક્ટર નો ફેરો ઠેલવો થઈ ગયો તો અહીં કોક કોક પીડા છે. હા.
પછી હવે આવતા વર્ષે છે ને ફેરાવણ આયલા નથી, નહીતર આપણે આ પુરાણ કરી દેવું હતું કા.
હમ.
આ પુરાણ કરી દેત ને તો ઓછું ધોવાત, પણ આ વર્ષે ફેરા આયલા નથી અને ગામના ગામ સમાજમાં ફેરા હાલે ને ત્યારે આપણે ધૂળ નખાવી દઈએ.
અને ઓલા પણ હતું ને બહુ જ તે ખાતરું હતું, મોટું પડી ગયેલું, ત્યાં આપણે છ ફેરા નખાયા હતા.
ના, છ ફેરા નાખ્યા, ના બંધ કર્યું તો અહીંયા તૂટી ગયું.
તો ન્યા બંધ કર્યું ને તો અહીંયા નુકસાન કેટલું આવ્યું, અહીંયા તૂટી ગયું. અને અહીંયા અમે નખાવ્યા હતા ફેરા, કાં આ પાળો કર્યો હતો જવન ટાશનો, તોય તે તૂટી ગયું.
હમ.
પણ કોઈ વાંધો નહીં, માણાને કઈ કાં બધા ફેમિલી.
હમ.
આ તો છે ને નુકસાની નુકસાન જ કહેવાય. અને વરસાદ તો આવ્યો વાવણી લાયક નહીં પણ વધારે આવ્યો, ખેતરોમાં પાણી ગળી ગયા એવો વરસાદ આવ્યો. અને આપણે જો રોપવા આવ્યા છે એ પણ ઉછન પપ્પા જો તેથી સોપા આવ્યા ને તેથી અહીંયા ઉતરા ને તો ખૂતી ગયા કા.
એટલા ખાડો પડી ગયો છે, કઈ હેમો ખાડો પડી ગયો અહીંયા.
હા, ખૂતી ગયા હતા તેથી. અને તેથી ખૂતી ગયા ને તે પછી અહીંથી ને અહીંથી બહાર નીકળી ગયા ને બળતરા કરવા માંડ્યા. હું કહું બળતરા કરો માં, અને એ તો બધું થવાનું હોય એ થવાનું જ છે, આપણા હાથમાં નથી કાંઈ.
એ તો વરસાદ આવે એ ગમે એના પાણી ઉયું જાય ઈ તો.
જો હા, તો ગમે ત્યાં એનો આખી વાડીમાં પાણી ભરાય ઠેઠ ટાવરથી, તો પછી એને જવાનો કોઈ રીતે જગ્યા ન હોય તો એ ગમે ત્યાંથી એને જવાની જગ્યા તો કરે જ તે કા.
તો હા,
અને જો આવી રીતની વાડી ધોઈ નાખી છે થોડાક વામાં, પણ શું કરવાનું.
આપણે વાત હતી કે પંચાયતના ફેરા ચાલુ થાય કે તો નાખશું બે ત્રણ ફેરા, પણ ફેરા જ ન ચાલુ થાય.
હા હા, પંચાયતથી ફેરા શરૂ થાય તો જ આપણે નાખી શકીએ. આપણે કઈ આપણી ગમે ત્યાંથી લઈને ના નાખી શકીએ. આપણી વાડીમાં કૂવો ગાળેલો હોય ને ટકરો પડ્યો હોય તો નાખી દઈએ કા.
હા
તો પછી એમ ગાળ કઢાવવાની અમારી વાડીમાં, ઈ વાડીએ આપણે આ બધી વાડીમાં નાખી દીધો, આપણે બકાલું છે ઈ વાડીએ કા.
હા.
એવું છે ફેમિલી. અને બળતરા કરશું તો બળતરા જ કર્યા કરશું. અને આપણે રોપી દઈએ ફરતી બીબડા, એટલે વેલા સરસ મજાના થઈ જાય. અને આપણા દાણિયા ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા છે. ફેમિલી આપણે આવ્યા છીએ ઘરે, અને ઘરે આવીને જો આપણે ભીંડાનું શાક બનાવી નાખ્યું છે મસ્ત મસ્ત. ફેમિલી આપણે છે ને થોડુંક ખડ રોપવાનું હતું, એ રોપી આવ્યા કા વાડીમાં.
હવ રોપી દીધું.
અને રોપીને આવ્યા અને ઉચન પપ્પા ગામમાં ગયા હતા ને ભાગ લાવ્યા ને જો પંખુડી લાવ્યા.
પંખુડી લેવો ફર
એમાં એવું છે કે ઓલું શું કહેવાય, ઓલામાં આપણે પપ હોય એમાં ફરે કા, લાઇટ ન હોય તો.
પપો એમાં ફરે, લાઈટ ન હોય ને તે ફરે.
અને ત્રણ દીથા લાઇટ નથી એટલે મસરાએ હોજવાડી દીધા છે, એવું છે કાક. અને આજ તો કઈ વરસાદ આવ્યો નથી, સવારમાં બહુ અંધાર થયો હતો કા.
બહુ બહુ.
અને અત્યારે કઈ વરસાદ આવ્યો નથી એટલે આજ તો વાડીએ જાવું હતું આપણે. અમેરિકન મકાઈ સોંપી બહુ મસ્ત ઉગી હતી, એટલે આપણે આમનું જાવું હતું પણ કાંઈ જવાનું નહીં. હવે કાલમાં જાશું. અને અહીંયા ખડ રોપવાનું હતું, બુલેટ ખડ રોપવાનું હતું ને એ રોપી દીધું છે આપણે. ત્યારે કઈ વાડી વીડિયો બનાવવા લઈ નતા ગયા, એવું છે ફેમિલી. ચાલો ફેમિલી, તો અત્યારે પડી ગઈ છે સાંજ અને બનાવી નાખી થોડીક રોટલી, ખીચડી બનાવી છે, બટેકાનું શાક બનાવ્યું છે ને પેલી રોટલી થોડીક દાજી ગઈ છે. અને ઉસન પપ્પાને મજા નથી, કાલે પાણી ભરવા ગયા હતા તે ઓલા નર્મદાનું પાણી નાયા કા, તે એની હાટુ રોટલી બનાવી નાખી, થોડીક ખીચડી બનાવી છે. અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.